સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ તારીખે ત્રાટકશે ગુજરાતમાં વાવાઝોડું. ફરી એકવાર એક વાવાઝોડું દેશમાં ત્રાટકવાની તૈયારીમાં છે. હવામાન વિભાગે દેશભરના 20થી વધુ રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની આગાહી કરી છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા અને શીતલહેરને કારણે તાપમાન 0 સુધી પહોંચી ગયું છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યો ધુમ્મસની ઝપેટમાં આવી ગયા હતા. પીએમ કિસાનનો 19મો હપ્તો આ દિવસે જારી થશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરીના અંત સુધીમાં જારી થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત લઈ કૃષિ કાર્યક્રમોમાં ભાગ લેશે, સાથે અન્ય વિકાસ કાર્યક્રમો શરૂ કરાવશે. આ દરમિયાન તેઓ 19મા હપ્તાનું વિતરણ કરશે. આ પહેલા 15 ઓક્ટોબર 2024ના રોજ પીએમ મોદીએ આનો 18મો હપ્તો જારી કર્યો હતો. આનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી જરૂરી છે. દાદાએ ખોલી સરકારી તિજોરી અને આપી મોટી ભેટ. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. તેમણે રાજ્યમાં નવી બનેલી મહાનગરપાલિકાઓને વહીવટી ક્ષમતાવર્ધન માટે 208 કરોડ રૂપિયા ફાળવ્યા છે. ઉપરાંત આની સાથે અન્ય 5 મહાનગરપાલિકાઓ અને 4 નગરપાલિકાઓને શહેરી જનસુખાકારીના કામો માટે એક જ દિવસમાં કુલ 710 કરોડ રૂપિયા ફાળવવાનો નિર્ણય લેવાયો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રૂપિયા અપાશે. અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અવારનવાર આગાહી કરતા હોય છે. હવે તેમણે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યમાં 7 અને 8 ફેબ્રુઆરી પવનની ગતિ વધુ રહેશે. 8, 9 અને 10 ફેબ્રુઆરી વાદળો આવી શકે છે. સાથે આગાહી આકરી કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પવનની ગતિ જોવા મળશે. ઉપરાંત રાજ્યમાં ધીમી ગતિએ મહત્તમ તાપમાનમાં વધારો થશે, જે 35 ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે. સુરત જિલ્લાનું ધજ ગામ બન્યું ભારતનું પહેલું ઇકો વિલેજ. સુરત જિલ્લાના માંડવી તાલુકાનું ધજ ગામ ગુજરાતનું પહેલું ઇકો વિલેજ છે. સુરત વન વિભાગની માંડવી ઉત્તર રેન્જમાં અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલું સંપૂર્ણ વન વસાહતી આ ગામ પર્યાવરણ અને પ્રગતિનો તાલમેલ જાળવીને દેશના અન્ય ગામોને પ્રેરણા આપી રહ્યું છે. આવનાર સમયમાં સુરતના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામને પણ ઇકો વિલેજ તરીકે ડેવલપ કરાશે. યુસીસી પર રાજ્યસભામાં પીએમ મોદીનું નિવેદન. પીએમ મોદીએ કહ્યું કે કેટલાક લોકો વિચારી રહ્યા હશે કે આ યુસીસી શું છે, પરંતુ જે લોકો બંધારણ સભાની ચર્ચાઓ વાંચશે તેઓ જાણશે કે બંધારણ સભાની લાગણીઓને અહીં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. કેટલાક લોકોની રાજનીતિ આમાં અવરોધ લાવી શકે છે, પરંતુ આપણે બંધારણ ઘડવૈયાઓની આ ભાવનાને જીવીએ છીએ તો જ આપણે આ હિંમત એકઠી કરી શકીશું અને તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશું.
ઠંડીના કહેર વચ્ચે વરસાદનું એલર્ટ. આઈએમડી અનુસાર આગામી 48 કલાકમાં લદ્દાખ અને કાશ્મીરના ઘણા ભાગોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. ઉત્તર પ્રદેશમાં આગામી 2 દિવસમાં વરસાદની આગાહી અંગે આઈએમડીએ ચેતવણી જાહેર કરી છે. છેલ્લા 24 કલાકમાં ઉત્તર પ્રદેશના ઘણા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, તેથી ઠંડી ફરી વધી ગઈ છે. હરિયાણા અને પંજાબમાં 8 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ અને વરસાદ પડી શકે છે. આ સાથે રાજસ્થાનના ઘણા ભાગોમાં હજી પણ ઠંડીનો પ્રકોપ યથાવત છે. રાજસ્થાનથી અમદાવાદ દારૂની હેરાફેરી કરતી 14 મહિલાઓ ઝડપાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં સૌથી મોટી કાર્યવાહી કરી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂની હેરાફેરી કરતી 14 જેટલી મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. આ મહિલાઓ રાજસ્થાનથી અમદાવાદ દારૂની હેરાફેરી કરતી હતી. આ તમામ મહિલાઓ રાજસ્થાનથી ખાનગી બસમાં પેસેન્જર બનીને દારૂની હેરાફેરી કરતી હતી. આ મહિલાઓ પાસેથી કુલ 99,400ની કિંમતની 899 દારૂની બોટલ કબજે કરી છે. ભારતમાંથી મળી લાખો ટન સોનાની ખાણ. મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લામાં હીરા, સોના અને ચાંદીના વિશાળ ભંડાર મળવાની શક્યતા છે. ભારતના ભૂસ્તર શાસ્ત્રીય સર્વેક્ષણના તાજેતરના સર્વેક્ષણમાં આ વાત બહાર આવી છે. આવી સ્થિતિમાં આ શોધ માત્ર શિવપુરી માટે જ નહીં, પરંતુ સમગ્ર રાજ્યના અર્થતંત્ર માટે એક મોટી સિદ્ધિ સાબિત થઈ શકે છે. સર્વે મુજબ શિવપુરી જિલ્લાના નરવર અને ખાનિયાધન તાલુકાઓમાં કિંમતી ખનીજ સંસાધનોની હાજરીના સંકેતો મળ્યા છે. ભારતીય સેનાએ 7 પાકિસ્તાનીઓને ઠાર કર્યા. ભારતીય સેનાએ જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના કૃષ્ણા ઘાટી સેક્ટરમાં એલઓસી પર ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા 7 પાકિસ્તાનીઓને ઠાર માર્યા છે. આ ઘૂસણખોરોમાં પાકિસ્તાનની કુખ્યાત બોર્ડર એક્શન ટીમના આતંકવાદીઓ પણ શામેલ છે. મીડિયા રિપોર્ટ્સમાં સૂત્રોના હવાલાથી કહેવામાં આવ્યું છે કે આ ઘટના 4 ફેબ્રુઆરીની રાત્રે બની હતી, જ્યારે નિયંત્રણ રેખા નજીક ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પીએમ મોદી 12-13 ફેબ્રુઆરીએ અમેરિકાની મુલાકાતે. પીએમ મોદી 12-13 ફેબ્રુઆરીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર અમેરિકાની સત્તાવાર મુલાકાતે જશે. ટ્રમ્પ દ્વારા બીજી વખત શપથ લીધા પછી પીએમ મોદીની આ પહેલી મુલાકાત હશે. નવા વહીવટીતંત્રના સત્તામાં આવ્યાના 3 અઠવાડિયામાં પીએમ મોદીને અમેરિકાની મુલાકાત લેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે બંને દેશો વચ્ચેના મજબૂત સંબંધો દર્શાવે છે. મહાકુંભમાં ફરી આગ લાગી. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં ફરી એકવાર આગની ઘટના બની છે. સેક્ટર 18માં શંકરાચાર્ય રોડ પર આવેલા પંડાલોમાં આગ લાગી છે. આગની માહિતી મળતા જ અનેક ફાયર એન્જિન ઘટના સ્થળે પહોંચી ગયા છે. આગ ઓલવવાના પ્રયાસો ચાલુ છે. તમને જણાવી દઈએ કે આ પહેલા પણ મહાકુંભના સેક્ટર 22 અને સેક્ટર 12માં આગ લાગી હતી.
સીએમ ભૂપેન્દ્ર પટેલ મહાકુંભ પહોંચ્યા. સીએમ ભૂપેન્દ્ર પટેલ મહાકુંભની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે લેટે હનુમાન મંદિરમાં પૂજા કરી હતી. પ્રયાગરાજના મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમ ખાતે શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક પવિત્ર સ્નાન કરવા સાથે જળ અર્ઘ્ય અર્પણ કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથના નેતૃત્વની સરકારે મહાકુંભમાં આવતા યાત્રીઓ માટે કરેલ સુવિધા, સ્વચ્છતાની વ્યવસ્થાઓની પ્રશંસા કરવાની સાથોસાથ યાત્રિકોને કુંભ સ્નાન માટે કરવામાં આવેલ વ્યવસ્થાને ખૂબ જ સુંદર અને આયોજનબદ્ધ ગણાવી હતી. ગુજરાતમાં યોજાશે માઈ ભક્તોનો મહાકુંભ. પ્રયાગરાજ મહાકુંભ વચ્ચે હવે ગુજરાતમાં પણ એક મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. આ મહાકુંભમાં શ્રદ્ધાળુઓ આસ્થાની ડૂબકી લગાવવા માટે જ નહીં, પરંતુ એક જ જન્મમાં એક જ સ્થળે એકસાથે 51 શક્તિપીઠોની પરિક્રમા કરવા માટે આવશે. માઈ ભક્તોનો આ મહાકુંભ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં સ્થિત અંબાજી શક્તિપીઠ ખાતે યોજાશે, જે 51 શક્તિપીઠોમાંનું એક છે. એક વર્ષમાં 47 લાખથી વધુ લોકોએ માણ્યો રોપ વેનો આનંદ. ગિરનાર, પાવાગઢ અને અંબાજી ખાતે આવેલા યાત્રાધામોમાં ગત વર્ષે 47 લાખથી વધુ યાત્રાળુઓએ સલામત રીતે ઉડનખટોલાનો આનંદ માણ્યો છે, જેમાં જાન્યુઆરીથી ડિસેમ્બર 2025 દરમિયાન પાવાગઢમાં 24 લાખથી વધુ પ્રવાસીઓએ, ગિરનારમાં 7.5 લાખથી વધુ, જ્યારે અંબાજી રોપ વેનો 15.5 લાખથી વધુ, એમ કુલ 47.5 લાખથી વધુ યાત્રાળુઓએ રોપ વેની સેવાનો લાભ લીધો છે. સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની વસ્તીમાં વધારો. ગીરમાં સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની સંખ્યામાં છેલ્લા 5 વર્ષમાં 37%નો વધારો થયો છે. આ પ્રાણીઓની અંદાજિત સંખ્યા 2019માં 1,55,000થી વધીને 2024માં 2,13,000 થઈ છે. કેન્દ્રીય પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન રાજ્ય મંત્રી કીર્તિ વર્ધન સિંહે 6 ફેબ્રુઆરીના રોજ રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણી દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં ઉપરોક્ત માહિતી પૂરી પાડી હતી. પુત્રની નજર સામે રખડતા ઢોરની અડફેટે પિતાનું મોત. બનાસકાંઠાના વાવ થરાદમાં રખડતા ઢોરે વધુ એક જિંદગીનો ભોગ લીધો છે. રખડતા ઢોરે શિંગડું મારતા આધેડ શખ્સને ગંભીર ઈજા થયા બાદ પુત્રની નજર સામે જ ઢોરની અડફેટે આવતા પિતાનું મોત નીપજ્યું હતું. રખડતા ઢોરના કારણે લોકો હજુ પણ ગંભીર ઘટનાનો ભોગ બની રહ્યા છે. કોર્ટ દ્વારા આ મામલે તંત્રને કડક કામગીરીના આદેશ અપાયા છે, છતાં પણ રખડતા ઢોરની સમસ્યા હજુ પણ યથાવત છે. અમદાવાદમાં ઓલિમ્પિકને લઈ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનશે. અમદાવાદ મનપા કમિશનરે આજે વર્ષ 2025-26નું રૂપિયા 14,000 કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું છે. 2037 ઓલિમ્પિકની દાવેદારીને ધ્યાનમાં રાખી અલગ અલગ વિસ્તારોમાં 15 સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવાશે. મહિલાઓ માટે પણ દરેક ઝોનમાં જીમ અને સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન છે. શહેરમાં 37 જેટલા મહત્વના રોડ અલગ અલગ થીમ પર 331 કરોડના ખર્ચે વિકસાવવામાં આવશે.